હાય ગાઈઝ, કેમ છો તમે? આજે અમે બનાવ્યા બનાવવાના છે સ્માઇલી સ્નેક્સ. તો પહેલાં આપણને આવો મસાલો આલુનો બનાવજો. એમાં અમે બહુ બધા મસાલાઝ નાખ્યા છે. તમે કોઈ પણ મસાલો નાખી શકો છો, બટ આવો મસાલો બનવો જોઈએ. અને પછી આપણે આવા સર્કલ કરવાના છે અને એમાં સ્માઇલી ફેસ બનાવવાનું છે. સ્ટ્રો કે સ્પૂન એ બેના હેલ્પથી બનાવવાનું છે, લાઈક હું જેમ બનાવું છું એમ. અમે અહીંયા બહુ બધા સ્માઇલીઝ બનાવ્યા છે, તમે જોઈ શકો છો. થોડાક થોડાક મારા મમ્મીએ બનાવ્યું છે, મને સારી રીતે હું સરખા નહોતા થતા. પછી આપણને ફ્રાય કરવાનું છે, તો ચાલો ફ્રાય કરી લઈએ. મારી મમ્મી ફ્રાય કરશે, કેમ કે હમણાં મને બીક લાગે. So my mom is frying the smileys. આ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણને સ્માઇલીઝને ફ્રાય કરવાના છે અને પછી કોઈ પણ પ્લેટમાં સર્વ કરી દેવાના છે. મારી મમ્મી બહુ બધા સ્માઇલીઝ કર્યા હતા, સો એ હજી એ ફ્રાય જ કરતી હતી. આટલા બન્યા હતા, મતલબ ફાઈવ ફ્રાય થઈ ગયા હતા, તો મેં એને પ્લેટમાં સર્વ કરી દીધું. તમે જોઈ શકો છો, એના આપણે સ્માઇલીઝ સાથે સોસ કાંઈ પણ આપણે સ્માઇલીઝ સાથે ખાઈ શકીએ છીએ. ચાલો હવે ટેસ્ટ કરીએ. થોડા ગરમ હતા. ચાલો, સોસ સાથે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગ્યા, મને બહુ જ ગમ્યા. હવે જ્યારે મને આવા સ્નેક્સ કોઈ ખાવાના તો મારી મમ્મીને કહીશ કે સ્માઇલીઝ આ બનાવી દો, પોટેટો સ્માઇલીઝ. તો ફ્રેન્ડ્સ તો ફ્રેન્ડ્સ તમને આ સ્માઇલીઝ કેવી લાગી? જો મારી મમ્મી બીજાએ સ્માઇલીઝ ફ્રાય કરી લીધા છે. કોઈ કોઈક વધારે મતલબ ગોલ્ડન બ્રાઉન જોઈએ. જો વધારે બ્રાઉન હતા ને એ વધારે ક્રિસ્પી હતા, એટલે વધારે ક્રિસ્પી ટેસ્ટી લાગે. અને અહીંયા પાછળ ખિસકોલી આવી ગઈ હતી, સ્ક્વિરલ્સ, તો મેં એનો વીડિયો રેકોર્ડ કર્યો હતો. બહુ જ ક્યુટ હતી, એ અમારાથી ડરતી હતી.
તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય, જય ભારત.